રે, બહાર સિદ્ધ ગોતે જીવલડા.
અરે તારા ઘટમાં ખાણ હીરાની.
હરે તારા ઘટમાં ખાણ હીરાની.
અરે તારા ઘટમાં ખાણ હીરાની.
હરે તારા ઘટમાં ખાણ હીરાની.
અરે એને ગોતા વિનાનો અજ્ઞાની.
હરે એને ગોતા વિનાનો અજ્ઞાની.
ગરીબી નહીં મટવાની રે, ગરીબી નહીં મટવાની જીવલડા.
ગરીબી નહીં મટવાની રે, ગરીબી નહીં મટવાની જીવલડા.
અરે તું તો ઘટ ઘટ કેરો, અરે તારું રૂપ લેને રે તપાસી.
હરે તારું રૂપ લેને રે તપાસી.
એ તું તો ઘટ ઘટ કેરો વાસી.
હરે તું તો ઘટ ઘટ કેરો વાસી.
ભૂલવણીમાં પડી ફાંસી રે, ભૂલવણીમાં પડી ફાંસી જીવલડા.
ભૂલવણીમાં પડી ફાંસી રે, ભૂલવણીમાં પડી ફાંસી જીવલડા.
અરે અજ્ઞાન તણાય વરોધે.
હરે અજ્ઞાન તણાય વરોધે.
એ અજ્ઞાન તણાય વરોધે.
હરે અજ્ઞાન તણાય વરોધે.
અરે મૃગ કસ્તુરીને ગોતે.
હરે મગ કસ્તુરીને ગોતે.
ભટકે સૌ વીણ બોધે રે, ભટકે સૌ વીણ બોધે જીવલડા.
ભટકે સૌ વીણ બોધે રે, ભટકે સૌ વીણ બોધે જીવલડા.
અરે તારા ઘટ મા ગોવિંદ બોલે.
હરે તારા ઘટ મહાગોવિંદ બોલે.
બહાર એને સિદ્ધ ગોતે રે, બહાર એને સિદ્ધ ગોતે જીવલડા.
બહાર એને સિદ્ધ ગોતે રે, બહાર એને સિદ્ધ ગોતે જીવલડા.
અરે ગુરુ ગોવિંદ લેને ગોતી.
હરે ગુરુ ગોવિંદ લેને ગોતી.
અરે બની હંસ ચરી લેને મોતી.
હરે બની હંસ ગણી લેને મોતી.
ગુરુ ગોવિંદ બેલેને ગોતી.
ગુરુ ગોવિંદ લેને બે ગોતી.
અરે બની હંસ ચરી લેને મોતી.
બની હંસ ગણી લેને મોતી.
નિરખવાને નિજ જ્યોતિ રે, નિરખવાને નિજ જ્યોતિ જીવલડા.
નિરખવાને નિજ જ્યોતિ રે, નિરખવાને નિજ જ્યોતિ જીવલડા.
અરે તારા ઘટમાં ગોવિંદ બોલે.
હરે તારા ઘટ મહાગોવિંદ બોલે.
બહાર એને સિદ્ધ ગોતે રે, બહાર એને સિદ્ધ ગોતે જીવલડા.
બહાર એને સિદ્ધ ગોતે રે, બહાર એને સિદ્ધ ગોતે જીવલડા.
કે તારા ગોતેશ, તારા ઘટમાં ખાણ હીરાની, એને ગોતા વિનાનો અજ્ઞાની.
ખરેખર તો આપણા ઘટની વાત કરી કે ભાઈ તારા ઘટમાં ગોવિંદ બોલે છે, તો આપણા ઘટની અંદર કેવી રીતે ગોવિંદ બોલે? જો ગોવિંદ બોલતા હોય આપણા ઘટની અંદર, તો બધા ઘટની અંદર ગોવિંદ બોલતા હોય ને,
અરે.
પણ બધા ઘટની અંદર ગોવિંદ બોલતા નથી. કોઈ સત્ય બોલે, કોઈ અસત્ય બોલે, કોઈ સારું બોલે, કોઈ હીણું બોલે, હે બધા ઘટની અંદર ગોવિંદ બોલતો નથી.
આર્ય.
પણ કે ભાઈ તારા ઘટમાં ગોવિંદ બોલે, બહારીને સિદ્ધ ગોતે. પણ ગોવિંદ ચારે આપણા ઘટની અંદર બોલે કે આપણે ગુરુ અને ગોવિંદ ગોતી લીધા હોય ને તો આપણા ઘટની અંદર ગુરુનો ને ગોવિંદનો વાસ થયો હોય તો એના દ્વારેથી આપણે ગોવિંદના શબ્દ બોલી શકીએ, હે? નહીતર ગોવિંદના શબ્દ બોલાતા નથી, પોતાના બોલાય છે. તો પોતાના શબ્દ બોલાય એ હારા બોલાતા નથી.
અરે.
જ્યારે ગુરુમુખી વાણી આપણી અંદર આવી જાય ને તો આપણા ઘટની અંદર ગોવિંદ બોલે. પણ આપણા ઘટની અંદર જો ગુરુગમ વાણી ન હોય અને આપણા ગુરુમુખની વાણી આપણી અંદર ન હોય તો ગોવિંદ બોલતો નથી.
નથી.
કારણ કે ઘટ તો બધાને હોય છે, પણ બધા ઘટની અંદર સત્યની વાણી, જ્ઞાનની વાણી બોલાતી નથી. એટલે ગુરુ ને ગોવિંદ બેયને ગોતી લીધા હોય ને આપણે, તો આપણા ઘટની અંદર ગોવિંદ બોલે, નકર બોલતા નથી.
અરે.
કે તારા ઘટમાં ખાણ હીરાની, એને ગોતા વિનાનો અજ્ઞાની. કારણ કે આપણા ઘટની અંદર ખાણ હીરાની એટલે શું? હીરા કે હીરા ઝવેરાત કે રૂપિયા એવું નથી, પણ જે સંતોના શબ્દ, ગુરુના શબ્દ, પરમાત્માના શબ્દ એ આપણી અંદર આવ્યા છે એટલે હીરા કરતાંય અમૂલ્ય છે. હે, પૈસા ટકા કરતાંય, હીરા માણેક કરતાંય અમૂલ્ય કિંમતના છે. કારણ કે આપણી અંદર જો એ ગુરુગમના શબ્દ ન હોય, પરમાત્માના શબ્દ ન હોય તો એ હીરા નથી ભર્યા.
બાકી તો ગમે એટલા રૂપિયા હોય, હીરા ઝવેરાત બધું હોય, પણ જો આ શબ્દ જો ગુરુગમ જ્ઞાનના ન હોય તો આપણું બધુંય ધૂળ ધાણી થઈ જાય છે. હે, અને આખી જિંદગી પણ ધૂળ ધાણી થઈ જાય છે. પણ જ્યારે આપણને એવા ગુરુ મહારાજના શબ્દ, પરમાત્માના શબ્દ આપણી અંદર બેવે ને, તો આપણા ઘટની અંદર હીરાની ખાણ્યું છે. નકર હીરાની ખાણ્યું નથી. નકર તો બધા કામ, ક્રોધ, લોભ, લાલચ આવી ખાણ્યું હોય.
એ તો ફટક્યા કહેવાય.
હા, એટલે આપણી અંદર જ્યારે હીરાની ખાણ્યું ચારે ઉખળે છે કે આપણી અંદર એવા સત્ય શબ્દ, હે, સત્ય વાણી, સત્યનો પ્રકાશ પડ્યો હોય તો આ હીરાની ખાણ્યું, હીરા ઝવેરાત, નગદ નાણું એ બધું તો મળે છે. એટલે કે આપણા ઘટમાં ખાણ હીરાની, પણ એને ગોતા વિનાનો અજ્ઞાની. હે, પરમાત્માને અને ખરેખર તો પોતે પોતાને ગોતે, પરમાત્માને ગોતે, પણ એ ગુરુ વિના જડે એવું નથી. પોતે પોતાને નથી જડે એવું અને પરમાત્મા જડે એવું નથી. પહેલાં પ્રથમ તો ગુરુને ગોતવા પડે. હે, તો ગુરુ એવા ગોતવા જોઈએ કે ભાઈ બ્રહ્મનિષ્ઠ, બ્રહ્મ શ્રોત્રિય એવા સદગુરુ આપણને જડી જાય અને એવી આપણે ગોત કરવી પડે તો જડે. અને ગુરુ જડે તો ગોવિંદ જડી જાય. હે, અને પોતે પોતાને જડી જાય. ને પોતે પોતાને ઓળખતો નથી, એ ખોવાણેલો, પોતે પોતાએ ખોવાણેલો જ છે. ચેવામાં ખોવાણો કે કામ, ક્રોધ, લોભ, લાલચ, હે, અજ્ઞાનમાં, આ બધામાં ખોવાણેલો, દુર્ગુણમાં, આ બધે પોતે ખોવાણેલો. કારણ કે એ બધાનો લપેટો આપણે મારી દીધો. જેમ હીરો હોય, ખરેખરનો ચમકતો હોય, ખરેખરનો લાખો રૂપિયાની કિંમતનો હોય, પણ હીરો ચમકતો હોય, પણ એને લપેટા મારી દે ને ચીંદડાના ને બીજા ને ત્રીજા ને, હે, રબડની પટ્ટીના, એટલે એ હીરો ચમકે નહીં, એનું મૂલય થાય નહીં. એમ આપણે આ બધા જગતના બધા ખોટા લપેટા મારી દીધા. એટલે આપણી અંદર ઘણી હીરાની ખાણ્યું છે, પણ એને ગોયતા વિનાનો અજ્ઞાની. અને આપણને ગરીબી મટવાની જ નહીં. હે, ચેવી ગરીબી નથી મટતી.
કે પોતે પોતાનું સ્વરૂપ, પરમાત્માનું સ્વરૂપ, હે, ગુરુનું સ્વરૂપ, એ ત્રણેય ઓળખી જાય ને તો તમે કેવા છો,
અરે અરે અરે.
તમે કેવા કેવડા છો, કેવા છો, એ તમારા તમારા મહાનતાની તમને ખબર પડે તો ગરીબી મટે કે હું કેટલો મહાન છું, કેવું મારું સ્વરૂપ છે, હે, કેટલો વિશાળ છું. આ 3.5 કાયાની એવડો હું છું નહીં. જે 3.5 હાથની કાયાને માની રહ્યો ને એવડો હું છું નહીં. આ હાડ માંસ ને ચામનું શરીર છે ને એ હું છું નહીં. તારે આપણને જ્યારે એવું આપણું સ્વરૂપ ઓળખાઈ જાય તારે આપણે ગરીબી મટી જાય કે હું તો આખા વિશ્વનો સર્જનહાર છું, હે, આ હું વસ્તુ છું નહીં. હાડ માંસ અને ચામ એ નથી, હે, આ તો બધું હાડ માંસ અને ચામ પાંચ તત્વનું માયાનું પ્રાણ પ્રકૃતિ વડે આ બધો સંસારનું માયા વડે ચાલી રહ્યું. કે તું તો ઘટ ઘટ તારું રૂપ લેને તું તપાસી, તું ઘટ ઘટ કેરો વાસી. આપણું રૂપ તપાસો. તો આપણે અરીસામાં જઈને રૂપ તપાસવી તો અરીસામાં જડે ને, એમાં તો સાંભળા ને હાડકાનું જડે, હે. પણ આ તો સદગુરુ રૂપી જ્યારે આપણને અરીસો મળી જાય અને એ અરીસો આપણે ગોતવી અને એ અરીસામાં જ્યારે આપણું સ્વરૂપ સદગુરુ દેખાડે, સદગુરુ અરીસો બની અને આપણું સ્વરૂપ દેખાડે, તારે આપણને ખબર પડે કે તારું રૂપ લેને તું તપાસી, તું તો ઘટો ઘટનો વાસી હું, હે, કોઈ ઘટ તારા વિના ખાલી નથી. જુઓ, તારું રૂપ લેને તપાસી, તું તો ઘટ ઘટ કેરો વાસી. પણ આ બધી ભૂલવણી આપણી પડી છે કંઈક જન્મોની, આ જીવને કંઈક જન્મોની ભૂલવણી પડી છે, એટલે કે ભૂલવણીમાં પડી આ ફાંસીનો હુકમ આવી ગયો, હે.
હમ. હમ.
ફાંસીનો એવો હુકમ આવ્યો કે તું ભાઈ જન્મો છું, તું ભાઈ મરવાનો છું, તને સુખ છે ને દુઃખ છે ને, હે, આ ભૂલવણી છે.
હમ.
પણ જન્મો ન હોય તો મરે ચાથી, હે.
હમ.
એટલે સદગુરુ મળ્યા એવા ને કે તમને જલમને મરણની ભે મટાડી દીધી કે તું જન્મો હોય તો મરીશ ને, જે જલમશે ને એ મરશે, તું જન્મો જ નથી મરવાનો જ ચાથી.
તાર જન્મે એને 84 લાગે, તું જન્મો નથી તને 84 ક્યાંથી લાગે? આવું સદગુરુએ આપણને જ્ઞાન આપ્યું એટલે 84 હોત મટાડી દીધું. પણ આપણે અંદર આવું અજ્ઞાન હોય કે અજ્ઞાનના અવરોધે આ મૃગ કસ્તુરીને ગોતે. જે મૃગલો હોય ને એની પાસે જ કે કસ્તુરી હોય, પણ એને સુગંધ આવે કે વનો વનમાં ભટકે કે મજી ચા સુગંધ આવે, ચા સુગંધ આવે. એમ પરમાત્મા.